શ્યામ ઇન્ટરનેશનલ સ્કૂલમાં બે દિવસીય શિક્ષણ તાલીમ શિબિરનું આયોજન. સંસ્થાના ચેરમેન ડોક્ટર બંકિમ શાહ અને ડાયરેક્ટર સતીશ પાટીલના સૂચન અનુસાર શ્યામ ઇન્ટરનેશનલ સ્કૂલમાં શિક્ષણ કાર્ય વધુ રસપૂર્વક વિદ્યાર્થીને આપી શકાય તે હેતુથી તારીખ સાત અને આઠ એમ બે દિવસીય શિક્ષક તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સંસ્થાના કુલ સાઠ શિક્ષકોએ ભાગ લીધો. અંગ્રેજી માધ્યમના કોઓર્ડિનેટર સપના મેમે ક્લાસરૂમ મેનેજમેન્ટ અને ગુજરાતી માધ્યમના કોઓર્ડિનેટર અવંતિકા મેમે વ્યાવસાયિક અને વ્યવહારિક શિક્ષણ એ વિષય ઉપર વિશદતાથી ચર્ચા કરી. બીજા દિવસે આચાર્ય ડોક્ટર રશ્મિન રાવલે સાંપ્રત સમયમાં રસપૂર્વક શિક્ષણ કેવી રીતે આપવું તે વિષય ઉપર ગમ્મત સાથે જ્ઞાન એ અભિગમયુક્ત હળવી ભાષામાં શિક્ષણની ચર્ચાઓ કરી. ત્યારબાદ અન્ય શિક્ષકોએ પણ આ વિષયોને ધ્યાનમાં રાખી ચર્ચા પ્રશ્નોત્તરી કરી. અંતે સંસ્થાના ચેરમેન અને ડાયરેક્ટર, કોઓર્ડિનેટર અને આચાર્યને અભિનંદન પાઠવ્યા. રિપોર્ટર અશોકભાઈ ઠાકોર, ખેડા.